વક્તા જ્યારે બોલતો હોય ત્યારે એની લિંકમાં પથ્થરો નહીં મારવાનો, એનું એનું ધ્યાન બે ધ્યાન થાય એવું નહીં કરવાનું. તો પહેલો જે સ્તર છે ને એ પૌરાણિક છે, બીજો સ્તર છે એ આચારિક છે, અને ત્રીજો જે સ્તર છે એ એકદમ સૂક્ષ્મ અણીવાળો, એ દાર્શનિક છે, એ દર્શન છે. આ જે પહેલો સ્તર છે એમાં માઇથોલોજી હોય છે, મિથ હોય છે. રાવણને દસ માથા હતા, વીસ ભુજા હતી, વીસ પગ નતા પાછા, અને વીસ પગ હોય તો શું થાય? પણ એવો જો તર્ક તમે કરશો તો મજા નહીં આવે. અરે એ મિથ છે, આખી દુનિયાના બધા શાસ્ત્રોમાં મિથ હોય છે. એટલે પહેલો જે સ્તર છે પૌરાણિક, એમાં મિથ વધારે હોય છે, સત્ય પણ હોય છે, બધું હોય છે. પણ એ બધાના પાછળનો હેતુ એ હોય છે કે લોકોને એક ખાસ પ્રવૃત્તિમાં પ્રવૃત્ત કરવામાં આવે. માનો કે ઉપનિષદ છે, વેદ છે, એણે કહ્યું સત્યમ વદ, સાચું બોલો, એથી કોઈ બોલે નહીં. તમારે એક હરિશ્ચંદ્રની કથા રાખવી પડે, કેટલાય હરિશ્ચંદ્રોની કથાઓ રાખવી પડે. ગાંધીજીએ લખ્યું છે કે બચપણમાં હું હરિજનોના મહોલ્લામાં હરિશ્ચંદ્રની નાટિકા જોવા ગયેલો ને એની મારા ઉપર એટલી અસર પડી કે મેં પ્રતિજ્ઞા કરી કે હું આખી જિંદગી હરિશ્ચંદ્રની માફક સત્ય બોલીશ. અને પછી લખે છે કે હવે હું જાણું છું કે આ કથા સાચી નથી, મિથ હતી, પણ એ વખતે મારા ઉપર એની જે અસર થઈ એ અસર એવી થઈ કે મારે આખી જિંદગી સત્ય બોલવું. જો તમારી પાસે પુરાણ ન હોય તો તમારી ઊંચામાં ઊંચા જે સિદ્ધાંતો છે એને તમે લોકોના જીવનમાં ઉતારી ન શકો. શેઠ સગાળસા છે, એ કેલૈયાનું માથું કાપીને પારણે ઝુલાવીને બધું કેટલી કરુણ કથા આખી. કથા સાચી નથી, કોઈ એમ ના માને ખરેખર આવું ઘટેલું છે, પણ એના દ્વારા એ વાત સમજાવવી છે કે ગમે તેવા સંજોગમાં પણ અતિથિ સત્કાર કરવો, પોતાનું વ્રત તોડવું નહીં, પોતાનો નિયમ તોડવો નહીં. એક બીજો મુદ્દો યાદ રાખજો, તમારા અંદર કટ્ટરતા ના આવવી જોઈએ, પણ મક્કમતા આવવી જોઈએ. કટ્ટરતા અલગ વસ્તુ છે ને મક્કમતા અલગ વસ્તુ છે.
જો તમારા તમારા અંદર જો મક્કમતા ન આવે તો પેલા ગુરુ ગોવિંદસિંહના બે દીકરાઓ જો ઈંટોમાં ચણાઈ ગયા એવા છોકરાઓ પેદા ના કરી શકો. તમે ભગતસિંહ પેદા ના કરી શકો. માત્ર કોરી બુદ્ધિ છે એ તો ફ્લેક્સિબલ, તરત જ વળાંક લઈ લે, જે એને ગમતું હોય એ તરફ વળાંક લઈ લે, કારણ કે એનામાં મક્કમતા નહીં રહેવાની. પેલા જે ગુરુ ગોવિંદસિંહના દીકરાઓ છે એ દિવાલમાં ચણાઈ જાય છે અને સામે પેલો સુબો બેઠો છે, એને વારંવાર લલચાવે છે અને ડરાવે છે કે અમારો ધર્મ સ્વીકાર કરી લે. ના ના ને ના. એ જે નકાર છે ને એ કોરી બુદ્ધિથી ના આવી શકે. એટલે ધર્મ છે એ ધર્મ મક્કમતા આપે. કટ્ટરતા અલગ વસ્તુ છે, મક્કમતા અલગ વસ્તુ છે. મારે ચર્ચા નથી કરવી. એના ઉપર જે બીજો સ્તર છે ને એ આચારનો છે. મેં કહ્યું ને સત્યમ વદ, હવે એને આચારમાં મૂકવું છે. માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ, અતિથિ દેવો ભવ. આ ભવ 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 એ આજ્ઞા છે. અને એને જ્યારે તમારે આચારમાં મૂકવાનો હોય ત્યારે એનું સ્પષ્ટીકરણ હોવું જોઈએ, મારે શું કરવું ને શું ના કરવું. એના ઉપર જે એકદમ શંકુ જેવો થતા થતા જે સૌથી ઉપરનું તત્વ છે એ દર્શન છે. અને Hindu ધર્મની એક આ મોટી ખાસિયત છે, એની પાસે છબછબિયા કરનારો કાંઠો હોય છે અને એની પાસે અગાધ ઊંડું ગહેરાઈ ભરેલું ઊંડાણ પણ છે. તમારે છબછબિયા કરવામાં હોય તો કિનારે બેસીને છપ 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 કરો, પણ માત્ર એટલું જ ધર્મ નથી. તમે જો આડે ઉત આગળ ઉતરવા માગો તો એનું એટલું ઊંડાણ છે, એટલું ઊંડાણ છે કે તમે ઊંડાણમાં પણ ઉતરી શકો છો. દુર્ભાગ્ય શું છે કે બધા ભેગા મળીને આ છબછબિયાનું જ કામ કરે છે, સપ્તાહો કરે છે, કરવું કરો એની ના નથી, પણ રોજ એક ભગવાનનો જન્મ થાય છે, પાછા ભગવાન પરણે છે, પાછા ભગવાનના છોકરા થાય છે. શ્રાપ ને આશીર્વાદ, શ્રાપ ને આશીર્વાદ, શ્રાપ ને આશીર્વાદ. લોકો શું સમજે છે કે Hindu ધર્મ આટલે સુધી જ છે, બસ આનું નામ જ Hindu ધર્મ. આ વાત સાચી નથી. એ તો જ કિનારાના છબછબિયા છે. જે અત્યારે તમે જોશો તો દશામાં દશામાં દશામાં, જ્યાં જુઓ ત્યાં દશામાં. તમે લાખ પ્રયત્ન કરો ને, એ છબછબિયા છે અને એટલે કિનારે હાથ પછાડવાની એ છૂટ છે. પણ જો તમને જિજ્ઞાસા થાય, તમને વધારે જાણવાની, ઊંડા ઉતરવાની ઈચ્છા થાય, તો તમે આગળ વધો. અને આગળ એટલું ઊંડાણ છે કે તમે તાગ ના લાવી શકો, એટલું ઊંડાણ છે. અને ઊંડાણનું તત્વ જે સમજાવે એને દર્શન કહેવાય. આપણે થોડી ચર્ચા દર્શન વિશે કરવાની છે. અમે તમને થોડી ભૂમિકા બાંધી અને કેમ કરવાની છે એનું કારણ પણ હું તમને બતાવું કે એ પ્રૌઢ પ્રૌઢ વિષય છે. અને પ્રૌઢ વિષય છે એટલે એમાં ટોળે ટોળા ભેગા ના કરાય. અને ટોળે ટોળા જો ભેગા થાય તો વિષયને પછી હળવો કરી દેવો પડે, તો એ વિષય એની ગંભીરતા સાચવી ન શકે. પાંચ પચીસ પચાસ બહુ થઈ ગયા, એટલે અમે અહીં દૂર રાખ્યું, કોઈ બહુ એ નહીં. એ તો હવે આગળના દિવસો ખ્યાલ આવશે કે લોકોને પચે છે કે નથી પચતું, એ તો આગળના દિવસોમાં ખબર પડશે. પણ આ કેમ રાખ્યું એનું પણ હું તમને કારણ બતાવું છું. અમારે ત્યાં ઉપનિષદો છે અને ઉપનિષદો વેદનો છેવટનો ભાગ છે, શિરોભાગ છે. એમાં જ્યારે વિદ્યાર્થી છે, વિદ્યાર્થી ગુરુ પાસેથી, આચાર્ય પાસેથી વિદાય લે છે ઘરે જવા માટે, ત્યારે જે ખાસ વાક્યો ઉપદેશો એને આપેલા છે એમાંનું એક વાક્ય છે, સ્વાધ્યાય પ્રવચનાભ્યામ ન પ્રમદિતવ્યમ. એની વ્યાખ્યા પછી કરીશ, પણ એમાં એક ખાસ શબ્દ સમજવા જેવો છે. એ એ વિદ્યાર્થીના માટે શબ્દ વાપર્યો છે અંતેવાસી. અંતે સમીપે વસનમ શીલમ યસ્ય. એકદમ સમીપમાં ને સમીપમાં રહે છે, નજીકમાં ને નજીકમાં રહે છે. અને જે અત્યંત સમીપમાં ને સમીપમાં રહેતો હોય, નજીકમાં ને નજીકમાં રહેતો હોય, એનું એક બહુ મોટો લાભ છે ને બહુ મોટું નુકસાન છે. લાભ એ છે કે તમે અત્યંત નજીકથી માણસને જોઈ શકો છો અને એના લાભ લઈ શકો છો. પણ નુકસાન એ છે કે તમે જેમ જેમ વધુ ને વધુ સમીપમાં જતા જાઓ એમ એમ તમને બેક્ટેરિયા દેખાવા માગે. કોઈ માણસ, કોઈ વસ્તુ એવી નથી કે જેમાં બેક્ટેરિયા ના હોય.
અને બેક્ટેરિયા તમને દેખાય તો તમે સહન ના કરી શકો, અને સહન ના કરી શકો તો અંતેવાસી હોવાનો લાભ ના મેળવી શકો. એટલે ગુરુએ ખાસ શબ્દ વાપર્યો છે, યાન્યસ્માકમ સુચરિતાની તાન્યેવ ત્વયોપાસ્યાની નો ઇતરાણી. હે ભાઈ, અમારા જે સારા આચરણો હોય એના જ તું અનુકરણ કરજે, નો ઇતરાણી. આ વૈદિક પીરિયડ છે અને વૈદિક પીરિયડનો ઋષિ છે એ પોતાની કમજોરીઓ સ્વીકાર કરે છે. અમે માણસ છીએ અને માણસ તરીકે અમારા નાના મોટી સ્ખલનો ભૂલો હોય, પણ તું અમારી જે સારી વાતો છે એને તું ગ્રહણ કરજે, નો ઇતરાણી. માનવીય રીતે કંઈ નાની મોટી ભૂલો થતી હોય અથવા ન થતી હોય, પણ તારી દૃષ્ટિમાં ભૂલો હોય તો તું એનું અનુકરણ ના કરીશ. આ બેમાં એક બહુ મોટો મુદ્દાનો ભેદ જોજો. ઋષિ માર્ગ અને સાધુ માર્ગ, એમાં બહુ મોટો ભેદ છે. ઋષિ બધું સ્વીકાર કરે છે અને એટલે કહે છે કે ભાઈ અંતેવાસી. ત્યારે તમે કોઈ માણસના સમીપમાં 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 બહુ સમીપમાં જાઓ અને પછી એકદમ દૂર ફેંકાઈ જાઓ તો બહુ દુઃખદાયી થાય. અતિ સમીપમાં જવું ને પછી અતિ દૂર ફેંકાઈ જવું, આ બહુ દુઃખદાયી છે. સૌથી દુનિયામાં વધુમાં વધુ સમીપમાં કોણ છે? પતિ પત્ની. એના જેટલું બીજું કોઈ સમીપ નહીં. અને જો આ વાત સાચી હોય તો આખી દુનિયામાં સૌથી વધુમાં વધુ પ્રેમ કોણ કરે છે? પતિ પત્ની. અને આખી દુનિયામાં સૌથી વધુમાં વધુ ઝઘડા કોણ કરે છે? બોલો, દાખલા કહે છે પતિ પત્ની. હું જાંબિયા હતો અને બધી બહેનો મળવા આવી, વીસ પચીસ બહેનો, બધા પ્રશ્નો હતા, ચર્ચા કરવા આવી. પછી મેં કહ્યું મેં કહ્યું ભાઈ આ સો ટકામાં બહુ બહુ તો નેવું ટકા લોકો સુખી હશે, બાકી દસ ટકા તો દુઃખી જ હશે. એટલે એક બેન કે ના ના મહારાજ તમને ખબર નથી. તો મેં કહ્યું કેટલા ટકા? મને કે એક ટકો સુખી હોય તો હોય, બાકી નવ્વાણું ટકા તો દુઃખી જ છે. કોઈ આટલો મોટો રેશિયો હશે એ તો મને ખબર નહીં. મને કે નવ્વાણું ટકા.
અમે એકવાર યાત્રા કરવા ગયેલા. બધી લાંબી વાત નહીં કહું તમને, એક જ મુદ્દો કહીશ. એક બિહારમાં એક નદી છે કર્મનાશા. બધા નાવા ગયા ને એ બધા આખી બસ હતી. મને કે મહારાજ, આ નદીનું મહાત્મ્ય શું? આનું મહાત્મ્ય એવું કે તમે બધા હાથમાં પાણી લો. અઢાર કપલો હતા, અઢાર અઢાર એના હાથમાં પાણી આપ્યું. હવે આનું મહત્વ એવું છે કે જો તમે અહીં પ્રતિજ્ઞા કરો તો આવતા સાત જન્મો સુધી આના આ પતિ પત્ની થયા કરો. હત્તરે ફેંકી દીધું. હત્તર હતા ને, હત્તરે ફેંકી દીધું. અરે અરે મેં કહું આ શું કરો છો? મને કે માંડ આ જન્મ જેમ તેમ પૂરો કરીએ છીએ અને તમે વળી પાછા ઉપરથી સાત જન્મ સુધી પ્રતિજ્ઞા કરાવો છો. એકે ના ફેંક્યું, એકે ના ફેંક્યું. મેં કહ્યું કેમ ભાઈ, તમારે નથી ફેંકવું? ના, કે અમારે તો હાથ શું ચૌદ જન્મ સુધી આનું આ મળતું હોય તો અમારે આ જ જોઈએ, બદલવું જ નથી, બીજું જોઈતું જ નથી. એ બંને અંતેવાસી છે, બંને નજીકથી નજીક રહે છે અને નજીકથી નજીક રહે છે એટલે બંને જણા એકબીજાના બેક્ટેરિયાને એનલાર્જ કરીને જુએ છે, મોટા કરીને જુએ છે. પણ ભગવાને એક બહુ સરસ વ્યવસ્થા કરી છે. હું તમને ખાસ વાત કહું, ખાસ વાત કહું, યાદ રાખજો. બેક્ટેરિયા કેમ નથી દેખાતા હોવા છતાં પણ? બંનેને પ્રેમ છે. પ્રેમ અને શ્રદ્ધા, આ બે તત્વો હોય તો બેક્ટેરિયા ના દેખાય. અને જ્યાં તમારો પ્રેમ ઉતર્યો નહીં કે શ્રદ્ધા તૂટી નહીં, પછી તો ઓહો હો હો ખદબદ ખદબદ ખદબદ. સગા બાપમાં બેક્ટેરિયા દેખાય, મામાં દેખાય, પત્નીમાં દેખાય, પતિમાં દેખાય. પરમેશ્વરે બહુ દયા કરીને બંનેને એકબીજાને મોહ મૂક્યો. આ મોહ કલ્યાણકારી છે. બધા અમે બધા સમજાવીએ છીએ ને, નિર્મોહી થઈ જાઓ, નિર્મોહી થઈ જાઓ, એ તો બધું બોલવાનું છે. જો તમે નિર્મોહી થઈ જાઓ અને તમારી પત્ની ઘેર જાઓ ને તમને બોલાવે પણ નહીં, તમારા ઉપર મોહ તો રહ્યો નહીં, હવે તમારા સામું ના જુએ તો તમને કેવું લાગે? પતિ હોય અને પત્ની તરફ જોવાનું મન ના થાય તો કેવું લાગે? જીવન ઝેર ઝેર થઈ જાય. ઈશ્વરે બહુ દયા કરી કે એકબીજાને એકબીજા પર મોહ મૂક્યો અને મોહનું આકર્ષણ છે, અને આકર્ષણ છે એટલે પેલા બેક્ટેરિયા એમાં દેખાતા નથી. હા, મોહ રિફાઇન થઈને પ્રેમનું રૂપ ધારણ કરે તો મંગલમય થઈ જાય. બેમાં ફરક એટલો છે, મોહ પોતાનું સુખ ઈચ્છે છે, પ્રેમ.